નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી જે પૂર્ણ થઈ છે અને હવે લેખિત પરીક્ષા બાકી છે, જે લેખિત પરીક્ષા કઈ તારીખે છે તેની ચર્ચા કરવાના છીએ અને કેટલો સમય બાકી છે પરીક્ષાને, જેની સંપૂર્ણપણે આપણે ચર્ચા કરવાના છીએ. જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને અંત સુધી નિહાળવા વિનંતી. લોકરક્ષક ભરતીની લેખિત પરીક્ષાની તારીખ જાહેર, જાણો કઈ તારીખે પરીક્ષા છે, કેટલો સમય બાકી છે. મિત્રો, લોકરક્ષક કેડર લોકરક્ષક કેડરની શારીરિક કસોટીમાં પાસ થયેલા ઉમેદવારો માટે લેખિત પરીક્ષાની તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ યોજાનારી છે, તેની તમામે નોંધ લેવી. વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાની તારીખ પંદર છ બે હજાર ને પચીસ પંદર છ બે હજાર પચીસના રોજ યોજાનાર છે, જેની તમામે નોંધ લેવી. તો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે તૈયારી માટે માત્ર પાંત્રીસથી ચાલીસ દિવસ બચ્યા છે. તો મિત્રો, જેમ બને તેમ મોક ટેસ્ટ આપવી અને જો તમારે મોક ટેસ્ટ આપવી હોય તો મારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા મોક ટેસ્ટ અપલોડ કરેલા છે, ત્યાંથી તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, તૈયારીમાં લાગી જાઓ.